અయ్યા તારી આ સોમાં હું જતું રહ્યું ને વરસાદે જતો રહ્યો ને. આ મેના મામા શું કરે તાપના મરી જવા રખડી છે.
અલ્યા ફૂમતા કાકા, ખરેખર તમારી આટલી ઉંમર થઈ પણ તમને તો બોલતા જ નહીં આવડતું હો.
પણ હવે એમાં એવું ના હોય.
હું ભલા આદમી, હવે નેના નહીં તમે યાર.
એ તો હવે જગતજી જેઠ તો હવે હું મજા કરશું એટલે શું અંતાણી રીસડી
હું મજાક કયો છું? રીતો સડક કે વાત કરો તમે ન પાડો એટલે
અંતાણ આવું તાપનું ના રખડાય લ્યા. એ કોકના પગમાં આવશો તો પીલાઈ જાઓ પીલાઈ.
બાકી મરી જતા અમે, તમારું તો કઈ નહીં જાય કે.
મારું તો શું જાય, રોડ પર સ્વાટીને પડ્યા રહ્યો.
બસ હવે જો સોના મને હેડો.
હારું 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 મોમો એ એ તારે થોડે જેવું ઝાડ તો લાવ્યો.
શું હા? આ ઝાડ નહીં, મેજિક રોબોટ. હા
મેં શું કરવા પછી એટલે આજે શું કોમમાં આવે?
હા, આપણે જે બોલીએ ને એનું કેચઅપ કરે અવાજ.
એટલે એટલે મને કોઈ ખબર નહીં પડતી, તું મને બતાડ કી.
બતાવ. ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા.
આ તારી અરે તો મારે જેવું મારે જેવું બોલે છે. કેટલા
હા, મારા કાકો લાયા હતા.
ચાર કાકુ લાયા છે?
ઓવા,
મને આવી કે ઘડી
હું શું કરવા આલુ?
એટલે એવું નહીં, મારે મારે ભણિયા ઓલી આવું લાવવું છે ને એટલે એને હું હટાડું કે
હા, એ તો બજારમાં મળી રે.
યાર. પણ હાલ હટાડ કી યાર, એને કદાચ છે ને ગમી જાય ને તો પછી હું લેતા આવું.
ના ફૂમતા કાકા, હું શું કરવા આલુ? તમે બગાડી રહ્યો તો.
એ બગાડું લે યાર.
ના રે, હું ના આલુ.
અરે પણ હું તને તરત પાછું આલ્યું ભાઈ.
ના.
જે વાપર વીસ રૂપિયા વાપરવા આલું છું, તરત પાછું આલ્યું ભાઈ.
હા, તમને અમુક ખબર ના પડે, તમે બગાડી રહો.
પણ તું મને શીખવાડ કે યાર, તું તો વિચાર છે ને તારી પછી
જો આર્યું ચાલુ કરવાનું.
બરાબર સમજી ગયો. લે આ હું તને મને પાછું આલું હો.
હમણાં મને ઘેર આલી જાજો હો.
સારું. હેલો ડાબડી મુઠા હું આલું હમણાં.
સારું.
આજે કે આ મારા વાત પાડી હતી. એ બંધા લ્યા બંધા. હવે તમને ખબર ના હોય તો કહી દઉં, હું હાથનો હું હાથનો છૂટા છું, ભમાયો વગર જાય નહીં. આજે કે લ્યા મને ભમાવે છે. પેલો આનો વારો હવે.
હવે મજા આવશે.
એટલે ભૂમતા કાકા, હું નાટક લઈને આયા છો?
કોઈ નહીં,
અલ્યા મારા યાર આશી રાતનો ઉજાગરો છે ને, મને હેરાન ના કરો તમે.
પણ અમે તો કોઈ બોલ્યા,
તમે ઘેર જાજો હડો હતી.
પણ હું કોઈ નહીં બોલ્યો. આ બોલે છે
હા, એને બંધ કરી લઈને ઘેર જતા રહો હડો.
એ તો પણ બંધ ના થાય તો અમે શું કરે, વાત કરો છો? અને અમે હું તો બોલ્યો યાર, તમે મારા પર શું કરે કાયા છો?
એટલે તમે લઈને આ તાણી બોલો છે કે?
એ તો એવું નહીં, એ તો ગમે તેને વાત પાડે છે.
અરે હો વાત પાડતું, તમે ઘેર લઈને જાજો યાર ઓયથી. ભૂમતા કાકા, એક વાત કહું, ઓનો તો હાડકા લાગતા નહીં, પણ તમારા હાડકા ભગાવશે હો.
કેમ એટલે?
જો મારા ઉજાગરો છે મારું મગજ જોઉં તો તમે પછી માર ખાઓ.
એ તો ભાઈ નહીં કર્યું, મજાક વળી ગયો, પડો મરો તો.
અલા મારો કે તમે ઓયથી જઈને જોકે હડો ઓયથી.
હા તો પણ એમ તો આ હેડે વાત કરો છો જગા.
તાણ નોયતન નોયતન નાટક લઈ લઈને આવો છો, શરમ નહીં આવતી?
એ મારા માટે ઉજાગરો નહીં હો, ચોખ્ખી વાત છે. અલ્યા મારા ખેતરમાં પાણી વાળા અંતા ગયા તમે.
દાબડી મુઢા, તને એક મુદ્દાની વાત કરી દઉં કે મને ઊંચા અવાજથી વાત કરે અને મારું નામ પાડે ને એ મને નહીં ગમતું. ઓવે
ના ગમતું હોય તો ભાઈ અમે શું કરે છે, વાત કરો છો? અરે
હા તો ઘેર જાવ અહીંથી હેડ.
એ કિશન, એટલે રમેકડું હંગાત લઈને જો તો આ રમેકડું ચો મેલને આવ્યો તું?
હા, ફૂમતા કાકા આલ્યું.
ફૂમતા કે નાલી એને શું કરવું તું?
ઈયન ભણિયાન લાવવું તું ને તે જોવા લઈ ગયા હે.
એટલે પણ અહીંયાના ચાણી ભણ્યો છે તે જોવા લઈ જોય.
એરે કહેતા હતા
બકાઈને લઈ જા, જા લેતા હેડ.
હમણાં આલી જવાનું કહેતા હતા, આલી જાય
એટલે કોઈ નહીં આલી જોય, બગાડીને રજ મેલસી જા હેડ. રૂપિયા પાંચસો નું છે.
એવું.
ઓય ઉપર.
ઓ તારી, અરે હવે તારી પથારી ફરી. અરે ભાઈ શું કરો છો?
હા ભૂમતા કાકા, કોમ કરો છો ભૂમતા કાકા?
એવું એમ?
ઓવે
હવે હરીભાઈ મારે તમને એક વાત પૂછવી છે કે તમને કોઈ પોપટ કે તો તમને કેવી રીત ચડે?
પૂછો. જબ્બર સળે ભૂમતા કાકા, રીતો સળત કે મારા કાકાએ મારું અસલ રૂપાળું નામ રાખ્યું છે હરીભા, અને હરીભા કોક ના કે પોપટ કે તો રીતો સળે ના સળે?
એવું સડે સડે, વાત સાચી છે.
તો તાણ
અને કદાચ પોપટ ના કે અને ફટકડી કે તો
તોય નહીં સળે.
એવું એમ કેવી ચડે?
ઓવે જબ્બર.
બરાબર.
એ બધું જાણીને તમે શું કરશો? તમારે શું કામ છે કહેજો.
કશું કામ તો નહીં, પણ આ તો ખાલી તમને પૂછવા આવ્યો તો એમ.
તો તાણ ફૂમતા કાકા, આ શું નવો નાટક છે બધા?
કશું નહીં, કશું નહીં.
હે, ચોથી લાયા છો આર્યું
આ તો છોરીઓ છે.
થુવરિયો?
હોય
અલ્યા થુવરિયો કેવી રીતે બોલે લ્યા?
જો, એ ફટાકડી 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 ફટ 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 ફટ. ન્યા નહીં નહીં. એ ફટાકડી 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 ફટ.
ફૂમતા કાકા ભાજી નાખશો હો.
નહીં
આ બધા ખેલ મારા હોમે નહીં કરવાના.
ખેલ તો કર્યા છે, આ તો ખાલી મજા મજા આવે તો મને.
મારું નામ નહીં પાડવાનું તમને કહી દીધું.
આ તે ભાઈ, પણ મેં તો નામ પાડ્યું, હારું પાડે છે નામ તો.
આ તે લઈને તો તમે આયા છો કે
અમે કોઈ લઈને નહીં આયા.
ઘેર જતા રહો. અલ્યા ઘેર જો કે બંધ થઈ જા, બંધ થઈ જા. અલ્યા વાત ના પાડ મારા. ફૂમતા કાકા ઓન લઈ જાઓ અહીંથી. અલ્યા બંધ થા કે ફૂમતા કાકા. એમ તો ભાજે ભાજ્યો હું પેલા તમને ભાજ્યો. હા, શું છે શું છે લ્યા? કઈ વાતના બકાવો છો ફૂમતા કાકા?
આજે પોપટ, આજે પોપટ, આજે પોપટ.
જતા રહો અહીંથી હો. એટલે આ ડાબડી મુઢા જાગી જાવ અહીંથી. તું નવરો છે, તારા વાતે બધા નવરા નહીં કોઈ.
એટલે આ ઘરે વાસેલું હો. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આ એ ઘેર નહીં.
ઓ ભમતા કાકા, આ શું લઈને હેડ્યા થોરિયા જેવું?
હા મફુજી, સૂર્ય જેવું નહીં મફુજી, ખરેખર આ તો કમાલની વસ્તુ છે, કમાલની વસ્તુ છે
હે, કમાલની જ હોય કે આનું મોઢું જ તમારા જેવું છે? જો ભાળો હોય છે તમારા જેવી નહીં.
મફુજી. આ એટલી ખતરનાક વસ્તુ છે ને, તમને આનું કોઈ ખબર જ નહીં.
આ હરી વળી શું ખતરનાક હોય? આ તો છોકરાની રમેક છે, રમેકડું છે.
રમકડું છે એમ
ઓવે, એ રમેકડું ને તમે એ રમેકડું.
જોવું છે કેવું રમકડું છે, જોવું છે?
હે, શું છે વળી?
મોબાઈલ. હું મફુજી છું આ ગામનો, અને હું ખાલી ગામમાં મોટો થઈને જ ફરું છું, બાકી મારાથી કોઈ વળતું નહીં. હા, મેં આજ દાડા સુધી પબ્લિકને બનાવી છે, હું પોતે જ મફુજી.
હું મફુજી છું આ ગામનો અને હું ખાલી ગામમાં મોટો થઈને જ ફરું છું, બાકી મારાથી કોઈ વળતું નહીં. હા, મેં આજ દાડા સુધી પબ્લિકને બનાવી છે. હું પોતે જ મફુજી.
હે ફૂમતા કાકા, કઈ રીતના થાય સારી?
હા, આઈ જો બંધ બંધ કર્યું, બંધ કર્યું, બંધ કર્યું.
હું ડાબડી મુઢો છું અને ડાબ હું ડાબડી મુઢો છું, ડાબડી જેવું મોઢું કરું છું અને ચાણા છોકરા જેવી હરકત કરું છું.
હા, આવું તો બોલાવાને આવે છે, વાત કરો છો તે.
ઈ ચમ રીસ હળી તમને?
મફુજી ખરેખર છે ને યા આજુ લઈને મોટા માથાડા પાણ જો અને કીધું મોટા માથાડા મોટા માથાડા મોટા માથાડા તે હો કાયો છો હો કાયો છો, અને પછી હરીભાઈ પાણ જો હરી પોપટ હરી પોપટ હરી પોપટ ફટકડી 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 આટલું કીધું તે બે જણા ખરેખર કાયા છા.
ફૂમતા કાકા શું કરવા હેજી વેજી માર ગાધા મરી દો છો? ચિયો કાયો થેલો ને કંટાળેલો છે ને તો કોનના પટ્ટા હોદવાડી નાખશે.
તાકાત બારની વાત છે બાપુજી, આજે બધાને ખબર છે કે આ ફૂમતાજી ઠેઠથી હાથના છૂટા છે અને હાલે હું ભમાવતો કોઈને વાત નહીં કરતો.
ફૂમતા કાકા તમે ભમાવો છો પણ એ ઓક હોમલ્યાનો હોય છે અને આ ઓક તમારો છે, તમે ભમી જાહો.
હવે ભમાયા ભમાયા વાત કરો છો ટકા.
હેજી વેજી શું કેમ હળગતું મકાન ભાડે લેવા નીકળ્યા છો? ઘેર જતા રહો છો ને મને.
એ તો અમે તો શું ગમે એ દાદા, તમે જો ને તારે શું કરવા પાંચસો રૂપિયાનું છે.
અને હારી વાળી કોક છોકરાને અંતાણી. હે લાવજો, લાવ
હમ યાર શું કરવા પણ શું કરવા વાત કર, તમારે તો જાવ મસ્તી કરવા
લાવો કું છું. મારે મસ્તી નહીં કરવી, આવી મસ્તી ના કરાય, કોકનું નામ ના પડાવરાય.
એમ તો પાડશે.
નામ પાડતા હોય ને કોઈને ના ગમતું હોય, રીસ હડતી હોય.
મફુજી તમે આગેવાન હોય તો ગોમના બરાબર છે.
એટલે ઓમોન તમારામાં કોઈ ફરક જ નહીં લોબો.
શોખ ના તમે
બે બે રમેકડા
જાજો તારે હેડજો અમારે તારી
નહીં સુધરો, નહીં સુધરો તમે.
આજે નહીં ચૂંટણો.
કાકા, એ કાકા,
ઓ
ફૂમતો કાકો ઘેર નતા.
કેમ ફૂમતો આખો ઘેર નતા એટલે?
જોવા જો તો પણ નતા, ઘર વાસેલું હતું.
તો પછી ઘરમાં જોવું તું રમેકડું પડ્યું એટલે આવતું રહેવું તારે.
ટવકા પાડ્યા પણ નતા, ઘર વાસેલું હોય ચોથી હોય.
એટલે તાળું મારેલો તો
ના, શું કહેવાય, લેવા જ્યાં હશી બજારમાં.
બજારમાં લેવા જ્યાં છે, પણ આવી તારા ના આલી દેવાય. રૂપિયા પાંચસો નું છે. ત્રણ દાડા રોયો તો લવરાવા દો થી.
એ તો હાલી જાય.
ના ફેર જા, પાછો જા, લઈને જા રમેકડું લઈને ઘેર આય.
હું તો નહીં જવાનો તો.
કેમ નહીં જવાનો એટલે?
ના, હું નહીં જવાનો.
હવે કોક દાડો રમેકડા મગાય તું, હું લાવ તારા ઓલી.
ખરેખર આ દુનિયાનો બધો અનુભવ થઈ ગયો, કોઈ કોઈનું નહીં. અને કહેવા જા એટલે એમ કે કે તમે દારૂ પીવો એટલે તો પછી દારૂ નતા પીતા તાણી ચો બોરીઓ નાખી દાતા તમારે ઘેર આવીને તાણ તમે. ડાબડી મુઢા.
ભાઈ બોલાવીએ બોલાવીએ, ફેર ફેર બોલાવીએ, બોલાવીએ.
ફેર બોલાવ. એટલે તારા વાત પાડે તારે.
તારા વાત પાડે ડાબડી મોટા, મારે શું કરવા વાત પાડે? અરે તારી આ જબર બોલે. ઓ તારે ઓમ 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 મૈડા કેવો બોલે પાછા.
આમ આમ
હેડ હેડ ઓયથી અબે તેરે નામ કા કુત્તા પાલુ. મને કે મેં મને કીધું એક કે દાપ દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ડાબડી મુઢો ને બે ભેગા થઈને ગોઠિયા ખાહો. લે લે ભાઈ ભાઈ, હવે ફૂમતે આટલી ગળા હું મૂડમાં હતો, હવે બંધ કરી દે, મગજ જાય છે.
ચોકન જાય છે મગજ.
એક મિનિટ ઉપર ફેર વગાડી દે. આ કોક નોયતાનું બોલી વાળ્યું. આરું ચમ બોલ્યું ઉપાડવાથી? હવે હવે ઉપાડ ને કે નોયતું થાય ઉપાડવાથી.
હે કેમ?
ના હવે મજા ના આવે. અમાર જોડે તો શું કે ફૂંચે ખવાય ના રહ્યું.
એટલે હા તો બોલે છે કે હું તો બોલું છું યાર.
હા તું ઉપર જા હેડ, એ તું બધું વાત પડાવી જા જા હેડ.
એ એ એ
તાણે ફૂંચે ખાવા તો તમાર બાને તાણ ચો મેળ્યો છે મોટી મોટી તાણી.
અલ્યા પણ તું તો ઠેઠ નો ભિખારી છે ને ભિખારી રહે.
તો ભેખારી હતો તારા ઘેર તો માગવા નહીં આવ્યો કે?
ઓવે હવે માગવા નહીં આવ્યો એટલું બાકી મેલું, તારી વાત કરે છે બીજું બાકી શું મેલું લ્યા?
જા હવે ઉપર હેડ, હવે નોયતાનું ના બોલાવતો ને કે માર ખાય ખોટી તાણી.
મોકા મોટો છું, મોકા મોટો છું, હું દારૂડિયો છું, હું એક નંબરનો દારૂડિયો છું. મેં દારૂ પી પીને મારું લીવર ખલાસ કરી નાખ્યું છે, મારું ઘર ખલાસ કરી નાખ્યું છે, મારા પાસે કોઈ નહીં, હું એક નંબરનો ભિખારી છું. ઓકા મોટો.
તાકાત હોય તો બોલો તાણ, હેડો બોલો, તાકાત હોય તો
એ
બોલો તાન લ્યો.
તું કેમ
શું કરવા તાણ નોય તો બોલાવી તાણી. ઓ તારી હજુ તો પડ્યા પડ્યા તો બોલે જ છે પાછા.
ખા ખા તાને તો કેતો કે નોય તો થાય, શું કરવા બોલે તાણી તાણી. એટલે આખા વાહમાં મને કોઈ બોલતું નહીં, નહીં છે ને હાટા બોલે.
પાંચસો રૂપિયા લાય ને કે મોથામાં મોથામાં ભમાવે. એટલે અલ્યા તને ખબર નહીં હું શેઠથી હાથાના છૂટા છું અને ગમે એવાને ભમાવતે વાત નહીં કરતો. હે,
આ પડ્યું સાપરું આખું ફેંદી વળ, પાંચ રૂપિયા દડી તો તારા જા તાણી.
પાંચસો રૂપિયા લે. એવું એમ કે કોઈ વાંધો નહીં ભાઈ, આ તો મારું હતું વાત કરી છે કે
અરે તારું હોય તારા બાનું હોય, મારે શું લેવા દેવા?
આવી બાટકું નું હતું. હવે બાટકું જોણી તું જોણી, બરાબર છે, મારે કોઈ નહીં જાણવાનું.
હા તું તાર કઈ દેજે ને જેમ કેવું હોય ને ડાબડી મોઢા.
આવ્યું ને ભેળું કરીને બાટકું ના લીધું, પછી મારે કોઈ નહીં જોવાનું.
ના ના નોયતાના નાટક કરી શું કરવા આવે હોય, કંટાળેલા હોય ને જિંદગી થી કંટાળી જશે ને માણસથી કંટાળ્યા છે.
મરી જા ચોક જઈને પાર આવે તાને, મરી જા.
હા મરવું તો છે જ, પણ ચાર પાંચ દાડાના નોમ લખીને મરવું છે, જેમ તેમ નહીં મરવું. ડાબડે મોઢા તારું તો પહેલા લખવું છે, તું હરાશ ઉપાડવાથી હવે હેડ, હવે વાધા કર્યા ઉપાડ.
તમે શરમ આવે છે? છોકરા જોડેથી ફોહ લઈને રમેકડું લઈ દો છો, તમારે શું કરવું તું?
એ તો ખાલી અમને જોવા લાવ્યો હતો.
હા તો જોઈ રહ્યા એટલા હડો.
હાલો હાલો, હું તમને ઘેર હાલવા આવું.
પણ હું લેવા આવ્યો છું, ઘેર લેતો જ આવ્યો.
પણ એમ નહીં, હું કિશન ને હાલું પછી.
પણ હું કિશન નો બા છું, હું ઘેર લઈ જાઉં એમ કઉ છું. બજારથી હું જ લાવ્યો તો, તમે ક્યાં લેવા?
પણ એમ નહીં, હું આનો દાદો નહીં.
દાદો હોય તો તમારે ઘેર લાવજો,
અરે મારો હક ની વાત કરો સાથે.
પણ તમારે ઘેર હાલવા શું કરવા આપવું છે? લાવો હડો.
પણ હાલો હાલો,
લા આવું કર્યું છે ભૂમતા કાકા? એ ભૂમતા કાકા, આવું કર્યું છે?
એ પેલા હોકા મુજે હોકા મુજે તૂટો કાઢી નાખ્યો ને,
પણ તમે લઈ ગયા તારા હોકા મોઢે ચેરી તોડ્યું.
એને તોડી નાખ્યું.
મારે કોઈ જોવાનું નહીં, ઓના પાંચસો રૂપિયા જોવી. આ લાંબા દુઃખથી તો પેલો ત્રણ દાડા રોયો તો.
ભાઈ મેં નહીં તોડી વાત કરો સાથે, મારા પર ગરમી ખોટી નહીં કરવાની વાત કઈ.
કેમ ગરમી ખોટી નહીં કરવાની એટલે?
અને તાણી એ તો શોખ હું લઈ ગયો, પણ મેં તોડ્યું હોય તો પાંચસો રૂપિયા આલ્યું કે.
કિશન જોડેથી કોણ લઈ ગયું તું? હા તો લાવો પાંચસો રૂપિયા. હા તે મેં તોડ્યું છે એમ
અને તાણી
કે મનતાણી એટલે
એટલે હું આને હોકાઈએ તોડ્યું છે
સોના મોના લાવો હડો, પાંચસો રૂપિયા લાવો. ક્યાંથી લેતા હડો?
એમ નહીં વાત કરો છો તે કોઈ રસ્તામાં નહીં પડ્યા.
કેમ રસ્તા નહીં પડ્યા તા? શું કરવા લઈ ગયા તા?
હોકાઈએ તોડ્યું જો લઈ લો,
અરે ઓકઈ જોડે હું કરવા જાઉં? તમે જો લેવા પાંચસો રૂપિયા.
મારે નહીં જોવાનું.
કેમ મારે નહીં જોવાનું એટલે?
અને તાણી
ફૂમતા કાકા મજા નહીં આવે હો, મારે પાંચસો રૂપિયા જોવી.
સારું તે વાંધો નહીં, હું ઓકાઈને વાકણ બોલાઈને લાવું છું, તમે તાર વાત કરી લો તમારી રીતે.
હા તે બોલે લાવો, મને તો એની બીક લાગે છે.
સારું રાખો, આજે હું હાલે જ જઉં.
હાલ જ આવજો, પાંચસો રૂપિયા લીધા વગર ખસો નહીં.
ઓકાઈ, એ ઓકાઈ, હાલો, ઘણું આવડતું હતું ને બોલતે કે હું આમ ના કરું તેમ ના કરું. બાસ્કુજી તમને અમારા ઘેર બોલાવે છે, હડો હાલ તરત.
વાસ્કુ બોલાવે મને એમ?
ઓવે
અલ્યા તું કોક નોયતું કરાય.
મેં નહોતું કોઈ કરાયું નહીં. આ રમેકડું તોડી નાખ્યું ને એના પૈસા તમારે આલવા પડશે.
એના પૈસા હું આલું?
ઓવે
બાસ્કુ નો બા માગશે તો એને આલું. હેડ ચોકર છે બાસ્કુ.
હજી પાડ પાડ, ના પાડ, ના પાડ, બાસ્કુ ના પાડ, તારામ તાકાત હોય તો
અરે બાસ્કુ તો મોટો સાહેબ બીજો છે તે મને એની બીક લાગે છે. કોઈ જમાદાર નહીં, જમાદાર છે ઈ જમાદાર છે કેજે તાણી લે હેડ ચોકન બેઠો ઈ રહ્યો ડાબડી મોઢા.
યાર દાખી જાય યાર, ત્યાંથી યાર મેં કોઈ કેવું યાર. હેટ હેટ, મારે એ હાડો
ઓ તારી બાસ્કુજી, અલ્યા તમે ભૂમતા કાકાની કોઈ વસ્તીને હેરાન કરવાનું ચાલુ કર્યું છે લ્યા?
હે હરીજી, મેં ચિયા દાડો તમને હેરાન કર્યા કહેજો?
અલ્યા ભાઈ તમે મને હેરાન નહીં કર્યો, પણ મને તો હેરાન હેરાન કરી નાખ્યો છે.
કે મને કેવી રીતના તમને હેરાન કર્યા?
અરે ભૂમતા કાકો મારા ઘેર લઈને હતા અને મારું મારું ઉડ્યું મારું નામ પાડતું તું.
કેમ હું નામ પાડતું તું?
અરિયો પોપટ ફટકડી આવું નામ પાડતું તું.
તે તમે હોમે એવું બોલ્યા છો.
એ વાસ્કુ શું હતું કોહડો શેના પૈસા લેવાના છે?
અરે ખર
આ તોડ્યું એના પાંચસો રૂપિયા લેવાના છે.
હા,
આ તોડ્યું એના પાંચસો રૂપિયા લેવાના છે.
એ
પાંચસો રૂપિયા કને લેવાના છે?
મારે લેવાના છે તમારા જોડેથી.
આલી આલી છી
મારા જોડે કે પાંચસો રૂપિયા લેવાના એમ ઓના?
ઓવે ઓવે વાના જ ને તાણે.
એટલે હું શેના આલુ લે પાંચસો રૂપિયા?
કેમ
એટલે શું થયું કેજો?
હા
હા
ઓયને તોડી નાખ્યું છે રમેકડું પાંચસો રૂપિયાનું.
વાઘુજીએ તોડી નાખ્યું એમ?
ઓવે
અરે ભાઈ, અરે તું મારી વાત સાંભળ પેલા.
સારું કર્યું ને? પહેલી વાર તો ભાચો ગયા.
અરે ભા મારી વાત સાંભળો.
હા
આ ડાબડી મોટો મારા ઘેર આવ્યો. હું
હું આગળી નહીં, હું આગળી નહીં આતી.
બોલો.
હું
મારે કશું અફળું નહીં, મારા પાંચસો રૂપિયા લાવો.
અલ્યા વાત તો સાંભળ યાર, તું તો વાત વાપરતો નહીં.
અરે વાત આપણો પણ.
પાંચસો રૂપિયા પાંચ રૂપિયા લઈ મારા જોડે તો શું લે તા?
નહીં મારે કોઈની વાત અફળવી.
અરે ભાઈ તમે વાપરો એમ જવા દો.
હા બોલો.
અરે આવ્યો મારા ઘેર બરોબર.
એ મર્યાદાથી વાત.
હું કંટાળીને ઊંઝો તો થોડું પીધું તો ગળાની સોગા વધારે નતો પીધો બરોબર.
હા એ તો દેખાય છે, દેખાય છે. આગળ વધો, આગળ વધો.
અને આટલું ને આ લીલસોયું બોલ્યું આર્યું લીલસોયું કે દારૂડિયો ના હોકા મૂઢો હોકા મૂઢો દારૂડિયો કે તારા ઘેર તો કોઈ ફૂંચે ખાવાય નહીં. તો હું કોઈ ના બોલ્યો કે હેડો જવા દે ને, એને તો બુદ્ધિ છે વાને બરોબર.
હા હા
આપણે કોઈ ના બોલ્યા. પછી ફેર હું ઊંઝો ને એટલે મને કે દારૂડિયા દારૂડિયા, પછી મગજ ગયું, પછી તોડી નાખ્યું, ભાજી નાખ્યું, ભૂકો કરી નાખ્યો.
હા બરોબર છે, અસલ કામ કર્યું છે. અરે વાઘુજી આ તો તમે ભાજી નાખ્યું. આ ભૂમતા આગો મારા ઘેર લઈને હતા અને મારું નામ પાડતું તું, પોપટ કહેતું તું, ફટકડી કહેતું તું. ખરેખર એ ટાઈમે મારા હાથમાં ના આવ્યું, નક્કી મુએ ભાજી નાખો.
હે
અરે મારે કશું જાણવું નહીં, મારે મારા પાંચસો રૂપિયા જો. એવું કેમ બાજુ લાવો, પાંચસો રૂપિયા લાવો.
હા એટલે હું ભાઈ તારા ઘેર ભાગવા નહીં આવ્યો, ડાબડી મોટો ભગાવા આવ્યો તો મારા ઘેર.
એ ભાઈ મારે નહીં જોવાનું, મારે
જાણે
મમતાજી પાંચસો રૂપિયા કાઢો, પૈસા લાવો ને મજા નહીં આવે હમણે.
હું છે ને પાંચસો રૂપિયા આલો. અમે મજા નહીં આવે.
બાસ્કુજી, એક મિનિટ મારી વાત સાંભળો. તમે કને આલ્યું તું?
અરે મારા છોકરા જોડે લઈ જતા ફોહ લઈ.
આર્યા લઈ ગયા હતા ને તમારા છોકરા જોડેથી?
ઓવે
તો અહીંયાના જોડે પૈસા માંગો, મારા જોડે કે વાઘુજી જોડે પૈસા માંગો તમારે આવતું નહીં.
અલ્યા
તમે ભેળા થયા છો વળી?
આ છોકરાનું રમેકડું તોડી નાખ્યું છે, ફોહ લઈને લઈ ગયા હતા.
કને તોડી નખાયું?
અરે ઓ વડીલ, આ યાર ડાબડી મોટો નોયતાનું નોયતાનું બોલાવે છે, તમને કહું.
ઓય ને
પેલા તો છે ને હું અંબાણી વાત કરીને કે એક થાપે ભમાઈ નાખ્યું.
હવે નહીં ભમાવા, હમણાં આવો. શું છે
નાટક કર્યા વણા પાંચસો રૂપિયા લાવો.
બાપુજી, હારું રમકડું અને તોડી નાખ્યું છે તો હારો પૈસા ના આલે.
ફૂમતા કાકા? હારું છે કે રમેકડું તોડ્યું છે? તમારા બૈડા નહીં તોડ્યા, તમારું મોઢું નહીં તોડ્યું. મેં તમને નતું કીધું ચેતન તમને નતા કર્યા ફૂમતા કાકા કે બધા હરખા નહીં હોય?
હા વડીલ, મારા ઘેર ધોકાનો થપ્પો પડ્યો તો પણ મેં બૈડા ના તોડ્યા,
અయ్યા
દેવા હતા કે બે ચાર છોડવાના હતા?
એટલો તો હું સમજણો છું.
તું શું બૈડા તોડી લે? અલ્યા તું ભાગેલો પડ્યો છે, ભમેલો પડ્યો હજુ હરી જાણે ખબર.
એ ગટુ ગટુ વધારે નહીં બોલવાનું હો ગટુ, નકે પાછા માર ગાધા મરી જાઓ તમને કહું.
તમને રીસ અડે છે
ઓવે આ તો તમે મોટા છો ને એટલે લે તમને દેતે મારો હાથ કંપી જાય છે.
વાઘુજી? તમારું મોઢું છેટું રાખો કે કઈ જ ઉડો છો ભલા આદમી.
લ્યો તાણી વાત કરો છો.
ચોવીસે કલાક ભાઈ ભીધેલા ને ભીધેલા.
એ ફૂમતારજી,
મરકી ચોક જઈને પડ કુવામ તારો પાર આવે.
શાંતિ રાખો.
મને પાંચસો રૂપિયા ઓના આલ્યો ને કમણે તમારું મોઢું તો હું ભાજ્યો હોય.
બાસ્કો ભાઈ ના લે તો તાર મોટું ભાઈ જાય.
પાંચસો રૂપિયા લાવો.
હા, એ તો વ્યવહાર છે, હાલવા પડશે અને હાલ છે.
ઓવે આલવા પડશે.
એમ તો થોડો કોઈ હું હાલું નહીં.
હે,
નહીં હાલો એમ
દ્યો એટલે તમે ત્યાં દ્યો, માથું ફોડી નાખો.
હાલવા એક નહીં હાલવા. હા
એટલા હારી પાંચસો રૂપિયાનું છે ને?
ઓવે પાંચસો રૂપિયાનું છે ચમ હું લાયો તો છોકરા બદલે.
કોણ લાવ્યું તું? છોકરા માટે લાયા હતા તો પછી વાયના હાથમાં ચમ આવ્યું?
ઓવે એ છોકરા જોડેથી ફોલાઈન લઈને જતા રહ્યા છે.
એ મફુજી, અલે યાર તમે તમે છે ને બળી ખાવાની વર રાખો, પાડા પાટીની વર ના રાખો. જે સાચી વાત છે જમો.
હા હા, બળી ખા. હા, આજ અમારે ભેંસ યુવાની છે. હોય ફૂમતા કાકા હાલજો, પટી જાય હેડજો.
નહીં મારી જોડે પૈસા નહીં.
હા,
પાંચસો રૂપિયા લાવો ને હમણાં મોઢું ઓળખાય એવું નહીં રે હમણે.
એ જ મારું પેલું પૈસા શું કરવું મારે?
દઈ દેવાનું હોય, વિચારવાનું ના હોય.
કાલ આલ્યું,
કાલ નહીં હાલ લાલ પૈસા જોવે હાલો છો કે નહીં હાલતા કો પેલા.
કાલ આલ્યું.
અલ્યા પણ તમે શું કા પાછા પડો છો? તમે શું કા પોતા પડો છો? દેખી દ્યો, પાંચસો રૂપિયા વસૂલ થઈ જાય.
નહીં દેવું. અરે ભાઈ નહીં દેવું, એના જેવું આપણે નહીં થાવું. ફૂમતા કાકા હાલજો, પાંચસો રૂપિયા વાત પટી જાય.
હલકી બહુ બોલતો તો હલકી હવે.
એ
અલ્યા લડશો એ, અલ્યા લડ્યા, અલ્યા લડ.
નહીં મોને તમે પેલા પાંચસો રૂપિયા લાવો લાવો
હે
બરોબર છે.
લાવો પાંચસો રૂપિયા કાઢો, પાંચસો રૂપિયા કાઢો ને હમણે
લેતા આવું છું, લેતા આવું છું, લેતા આવું છું.
લેતા
બાસ્કુજી,
પાંચસો રૂપિયા હાલવાની પોત નહીં તો હું કેમ લઈ જતા?
એ આલસી પણ આ રમેકડું તમે ચોથી લાયા?
અરે છોકરો મગાઈ મગાઈ કરતો તો એટલે લાયો તો.
એટલે હાર્યું જ રમકડું તમારા હાથમાં આવ્યું, બીજા રમકડા નતા?
એ અરે ભાઈ, ઓય આગેવાન કે નહીં ભણાય. હું તો આગેવાન ગણતો નહીં, પણ તમે બધા ગણો. તમને વાત કહું,
તમને આખું ગોમ ગણતું નહીં, તમે ના ગણો તો મને કોઈ ફરક નહીં પડતો.
એમ વાત નહીં કરતો. અરે પણ એ છોકરાને તો ગમે ત્યાં રમકડું લઈ આલે, માણસો એવા હોય એ રમકડા શું કરે?
પણ આ તો જેનું નામ પાડતા હતા હીરું જ બોલતું તું, મોય ફટકડી કહેતું તું.
એ તો બોલે તાણી.
બસ
તમાર તમાર જોડે આયા હતા ભૂમતો આખો ફટકડી કીધું તું કે નતું કીધું?
ઓય
લઈ લે જા.
હવે એ તો મફુજી દોણે તો બધું પટાઈ ગયું.
હા,
મને ઓકા મોટો ને દારૂડિયો કેવડાવ્યો એટલે આબરૂના મને પાંચસો રૂપિયા લાવી દો.
હવે એ તો તમારું મોઢું હોકા જેવું છે તો પછી હોકા મોઢો જ કે બીજું શું કી?
આલુ આલુ આબરૂ ના હોય ને આલુ એ આબરૂ ના લે વાત
એ ફૂમતા કા
એટલે હા હા, સુધરો ઘૂમતા આકા શું છે?
કરું છું એટલે ખબર નહીં.
એટલે ગટુ તને કહી દઉં કે તું મોટો છે તે દેતે મારો હાથ કંપી જાય છે, ને કે આટલી ઘણા બીજો હોત ને તો હોય મરેલો પડ્યો હોત.
એક બીજો મર્યાદાથી બોલો, મોનથી બોલો.
દારૂ પી પીને તારો હાથ કંપે છે, ખોટો બોને તું કાઢે નહીં.
એટલે હા હા, હમણાં ઓરા રવા દો કે
ખરેખર આ ઘયડું થયું પણ છોકરા જેટલી બુદ્ધિ નહીં મને.
હાય હાય લે પડાઈ આબરૂ.
લે મને તો કહેતો તો પડશે તાણી હોય તો પછી મગજ જાય એટલે કોઈ નાય નહીં.
વાઘુજી તમે,
ઓહ
તાણી
મારે મારે માફી માંગવી છે, એક જ મિનિટ, મારે માફી માંગવી છે.
માજ માફી માજ માજ.
ઓ લ્યો તાણ
મારી ભૂલ થઈ ગઈ બાબુજી, ખરેખર તમે આ ગામમાં જોવાન હતા, મને ખબર જ નહીં.
હાસુ
અલ્યા
મને ખબર હતી આ શેતર છે.
સમજી છે શું યાર
વાઘુજી તમે ઘર ભેળા થાજો, જાજો હેડજો.
આ તો વડીલ તમે હતા એટલે આ ખૂન ખરાબા રોકાઈ ગયા ને કે આજ ગોમો ના થવાનું થોત.
એ એ કે આ
હા,
ઓય તમે ના હોત તો હોય ના થવાનું થોત હમણાં હાલ.
તમે કોક નું કોક ઊંધું કરીને જ બેહો. હું વાયકણ ના હોત તો
ઓ હો હો હો, રમકડું લઈને ડાબડી મુઢો મારા ઘેર આયો લેવા દેવા વાળો મારા નોમ પડાયો.
તું માર
રમકડા વાળાનું રમકડું તોય અમે ઊંધું કરે.
તમે બધા ઊંધું કરીને બેહો તો વાયકણ એક બીજાને કે એવો તો કોઈ છે નહીં વાયકણ
એટલે આવો ને આવો
એ મફુજી, પણ બધા કોઈ ભર્યા છે.
ચિયો છે. એટલે શાંતિ રાખો કે આ પાંચસો રૂપિયા તમે આલ્યા છે હજુ નહીં કરાણા?
આ હેડે તાર ન્યાય કરો તમે તાર જો.
હાર જો હાડો ઘેર જઈને હુઈ તો.
મારે હે
હે, આ પાંચસો રૂપિયા બાસ્કુજી ના આલ્યા હજુ સુધી નહીં કરાણા?
એ તો પતી ગયું આપણે
મેં તમને નતું કીધું કે હળગતું મકાન તમે ભાડે લેવા નીકળ્યા છો, આ પાંચસો રૂપિયા પડ્યું કે ના પડ્યું?
પડ્યું ત્રણસો
દાડાની મજૂરી કેટલી છે? ત્રણસો. તો આ બસો જ લાવશો.
નુકસાન નુકસાન
હા, હેજી વેજી ઊંધી ઉકલા છે કે
કોઈ નહીં. હવે વળી આવું કામ નહીં કરો તને, બીજું શું?
આવું કામ કોઈ દાડો નહીં કરો?
કદી નહીં કરો, રહે આજીવન રોજ રહે ના.
એરી બોન રહે, યાદ રહે, કોઈ દાડો નહીં કરો, કોઈ દાડો નહીં કરો તો જ એ વાતની તમારે ખમણ મજા થાય, ને કે એ વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
હા મારું પાંચસો પાટણ હા.